નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચાર વાત કરીશું હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે સત્તાવાર રીતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ચોમાસાના આગમનની જાહેરાત કરી દીધી છે. મિત્રો, મહત્વનું છે કે આગામી ચોવીસથી બોતેર કલાક સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો જેવા કે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણાના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ કચ્છના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, મહત્વનું છે કે ગઈકાલે પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો. જૂનાગઢમાં જોરદાર વરસાદની બેટિંગ જોવા મળી. ગાજવીજ સાથે ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો. મેંદરડા વિસ્તારમાં રોડ પર પાણી ફરી વળ્યા. વિસાવદરના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બીજી તરફ કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ વરસાદ જામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ મહિનાથી પુલ બંધ હતો, પાણી જોવા ગયા અને થયું કંઈક આવું. રવિવારે પુણેના માવલ તાલુકાના કુંડમાલા વિસ્તારમાં ઇન્દ્રાણી નદી પરનો જૂનો લોખંડનો પુલ અચાનક ધરાશાયી થયો. આ પુલ છેલ્લા ત્રણ મહિનાથી વાહનો માટે બંધ હતો, પરંતુ ભારે વરસાદ અને નદીના વધતા જળસ્તરને જોવા માટે લગભગ સોથી એકસો વીસ લોકો તેના પર એકઠા થયા હતા. અતિશય ભારને કારણે પુલ તૂટી પડ્યો, જેમાં બે લોકોના મોત થયા છે. આસપાસના પ્રવાસી સ્થળો બંધ હોવાથી અહીં ભીડ જામી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ફજેતી થઈ છે. વોશિંગ્ટન ડીસીમાં અમેરિકી સેનાની બસો ને પચાસમી વર્ષગાંઠ પરેડમાં પાકિસ્તાની સેના પ્રમુખ અસીમ મુનીરને આમંત્રિત કરવાના દાવાને વ્હાઇટ હાઉસે સ્પષ્ટપણે નકારી કાઢ્યો છે. વ્હાઇટ હાઉસના અધિકારીએ જણાવ્યું છે કે કોઈપણ વિદેશી સૈન્ય નેતા આમંત્રિત નહોતા. પાકિસ્તાની મીડિયા દ્વારા મુનીરને વિશેષ અતિથિ તરીકે દર્શાવવાના અહેવાલો ખોટા સાબિત થયા છે, જેના પગલે ફરી એકવાર પાકિસ્તાનની ઇન્ટરનેશનલ ફજેતી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં વરસાદી આફત, યાત્રા સ્થગિત કરવામાં આવી છે. કેદારનાથમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે યાત્રા માર્ગ ઉપર કાટમાળ પડતા એક શ્રદ્ધાળુનું મૃત્યુ થયું છે અને બે ઈજાગ્રસ્ત થયા છે. રસ્તાઓ બંધ થયા છે. સોનપ્રયાગથી કેદારનાથ ધામની પગપાળા યાત્રા આગામી આદેશ સુધી સ્થગિત કરવામાં આવી છે. હવામાન વિભાગે એક સપ્તાહ સુધી વરસાદનું એલર્ટ આપ્યું છે. પોલીસ જંગલમાં ફસાયેલા યાત્રાળુઓને મદદ કરી રહી છે.
અને તેમને સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી, રાજુલા અને અંબાજીમાં ધોધમાર વરસાદ પડ્યો. ગુજરાતમાં અનેક વિસ્તારમાં ગઈકાલે વરસાદ શરૂ થયો, જેમાં ગત અડતાલીસ કલાકમાં અમરેલીના ખાંભાના ગીરના ભાડ, લાસા, ઉમરિયા અને નાના વિસાવદરમાં વરસાદથી નદીઓમાં પૂર આવ્યા. રાજુલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. યાત્રાધામ અંબાજીમાં બજારોમાં પાણી ફરી વળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાવીસ ડેથ સર્ટિફિકેટ જારી કરાયા છે. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે રાજ્યના ઇમરજન્સી કમિશનર આલોક પાંડેએ જણાવ્યું છે કે અત્યાર સુધીમાં બાવીસ ડેથ સર્ટિફિકેટ જારી કરવામાં આવ્યા છે અને બાવીસ પરિવારોને મૃતદેહો સોંપવામાં આવ્યા છે. પરિવારોને વીમા પ્રક્રિયામાં મદદ કરવા માટે બાવીસ ટીમો બનાવવામાં આવી છે, જેથી તેઓને નાણાકીય સમસ્યાનો સામનો ન કરવો પડે. વિદેશી નાગરિકોના પરિવારો સાંજ સુધીમાં અથવા તો આવતીકાલ સુધી સવાર સુધીમાં પહોંચી જશે દિલ્હી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના બન્યો કાળ, એક જ દિવસમાં દસના થયા છે મોત. દેશભરમાં કોરોના વાયરસના કેસ અને મૃત્યુઆંક ઝડપથી વધી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસ લોકોએ જીવ ગુમાવ્યો છે. નવા વેરિયન્ટના કારણે એક દિવસમાં થયેલા મૃત્યુનો આ સૌથી મોટો આંકડો છે. કેરળમાં પાંચ, દિલ્હીમાં ત્રણ, મહારાષ્ટ્રમાં એક દર્દીનું મોત થયું છે. દેશના એકત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સક્રિય કેસોની સંખ્યા સાત હજાર ત્રણસો ને ત્યાસી ઉપર પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના આ લોકો માટે મહત્વના સમાચાર છે. રાજકોટ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા નવા કેસો ઉપર નજર નાખતા સાજા થનારા દર્દીઓની સંખ્યા વધી છે. રાજકોટ શહેરમાં કુલ દર્દીઓની સંખ્યા એકસો ને પાસઠ થઈ છે. નવા નવ કેસ કોરોનાના નોંધાયા છે, તો સામે દસ દર્દીઓ કોરોનાથી સાજા પણ થયા છે. અત્યાર સુધીમાં રાજકોટ શહેરમાં એકસો ને પાંચ દર્દીઓ કોરોનાને હરાવી ચૂક્યા છે. સાઠ એક્ટિવ કેસ છે અને ત્રણ દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં છે. બાકીના દર્દીઓ હોમ આઇસોલેશનમાં જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયપ્રસમાં ભારત માતા કી જયના નારા લાગ્યા. સાયપ્રસના લીમાસોલમાં એક હોટલમાં પીએમ મોદીનું ભારતીય પ્રવાસીઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. ત્યાં ભારત માતા કી જયના નારા લાગ્યા. પીએમ મોદીએ ત્યાં હાજર ભારતીય સમુદાયના લોકો સાથે વાતચીત કરી અને ઓટોગ્રાફ પણ આપ્યા, જેના પગલે ભારતીય મૂળના લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. એક સભ્યએ કહ્યું, અમે બધા ઉત્સાહી છીએ કે વડાપ્રધાન મોદી અહીં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે મોટી જાહેરાત કરી. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. આ દરમિયાન યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે બંને દેશો વચ્ચે ટૂંક સમયમાં શાંતિ કરાર થઈ શકે છે. જેમાં મેં ભારત અને પાકિસ્તાન વચ્ચે વેપાર દ્વારા કરાર કર્યો, તેમ આ બંને દેશો વચ્ચે પણ કરાર થઈ શકે છે. મને શ્રેય નથી મળતો, પણ જનતા સમજે છે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બાઇડનના નિર્ણયોથી નુકસાન થયું છે, પરંતુ હું બધું ઠીક કરીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો. ગઈકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ થયો. અમરેલી, રાજુલા, ખાંભા, ગીર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભરૂચ અને વલસાડના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ થયો. હવામાન વિભાગે આગામી છ દિવસ માટે ઓગણીસથી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને કોઈ કોઈ જિલ્લામાં તો યલો અને ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. અમરેલીના અનેક વિસ્તારમાં અનરાધાર વરસાદથી રસ્તાઓ અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ પીવા કે વેચાણ પર બે લાખ રૂપિયાનો દંડ. બનાસકાંઠામાં દારૂબંધીને ના ડામવા માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. સુઈ ગામ તાલુકાના ધણાના ગામે દારૂ પીવા ઉપર દંડની જોગવાઈ કરી છે. ગ્રામજનોની બેઠક યોજીને જેમાં એવું નક્કી કરવાયું છે કે ધણાના ગામમાં જો કોઈ દારૂ પીશે કે દારૂનું વેચાણ કરશે તો તેને બે લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. ગામના લોકોએ દારૂ ન પીવાના અને દારૂ ન વેચવાના શપથ શિવ મંદિરમાં લીધા છે. ગ્રામજનોનું માનવું છે કે દારૂબંધીના કારણે ગામ વ્યસન મુક્ત બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપલે બનાવ્યો પોતાનો તાજમહેલ. મધ્યપ્રદેશના બુરહાનપુરના એક કપલે પણ ઓરિજિનલ તાજમહેલ જેવું પોતાનું ઘર બનાવ્યું. આનંદ પ્રકાશ ચોકસી અને તેમની પત્નીએ સ્કૂલ પરિસરની અંદર તાજમહેલ આકારનું ચાર બેડરૂમવાળું એક વિશાળ ઘર બનાવ્યું છે. આનંદ પ્રકાશ ચોકસીએ કહ્યું છે કે તાજમહેલ આકારના ઘરમાં મકરાણા માર્બલનો ઉપયોગ કરાયો છે. અસલ તાજમહેલના મીટરમાં પરિમાણો અહીં ફૂટમાં નકલ કરાયા છે. તે મૂળ સ્મારકના કદના ત્રીજા ભાગનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકો શા માટે જીવને જોખમમાં મૂકે છે? આજની યુવા પેઢી પોતાના મોજ શોખને ખાતર પોતે ક્યારે મોતના મુખમાં ધકેલી જાય ખબર પડતી નથી. હવે એક છોકરીનો જીપ લાઇન રાઈડ વખતે પડી જવાનો વિડીયો સામે આવ્યો છે. નાગપુરની બાર વર્ષની છોકરી મનાલી ફરવા ગયેલ હતી. તે સમયે ત્રીસ ફૂટથી નીચે ખીણમાં પટકાઈ હતી. ખાસ કે તેને હાથ અને પગમાં ફ્રેક્ચર થયા છે. સદનસીબે તેનો જીવ બચી ગયો છે. હાલમાં તે સારવાર હેઠળ છે અને તેની તબિયત સ્થિર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.